તળાજા તાલુકાના પીંગળી ગામ નજીક વાહન અકસ્માતમાં પાલીતાણાના એક નવયુવાનનું મોત થયું. ચાર માસૂમ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને દિહોર બીટ નીચે આવતા પીંગળી ગામ નજીક પાલીતાણા તાલુકાના એક યુવાનનું મોત થયું હોવાના બનાવને લઈને પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે. પીંગળી ગામ નજીક ઘઉંનો પાક લેવા માટે ઉપયોગમાં લેવાતા મશીનના ચાલકે અડફેટે લેતા મોત થયું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. મૃતક યુવાનના એક રિલેટિવ સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે પીંગળી ગામ નજીક પોતાના ભાઈ બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, તે સમયે ઘઉંનો પાક લેવામાં ચાલતા મશીને અડફેટે લેતા તેઓનું મોત થયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો આ બાબતે તળ આજે સવારે સાડા આઠ કલાકે તળાજા પોલીસ મથકનો સંપર્ક કરવામાં આવતા એડી દાખલ કરવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું. જો કે આ બનાવમાં મૃતક પરેશભાઈ પોપટભાઈ ગોહિલ ઉંમર વર્ષ ઓગણત્રીસ નામના યુવાનને સંતાનમાં ચાર માસૂમ દીકરી છે અને તેઓએ પિતાની છત્રછાયા ગુમાવતા ભારે શોક છવાયો છે અને તેમની ઘરની પરિસ્થિતિ પણ ખૂબ જ નબળી હોવાનું પણ જાણવા મળ્યું હતું.